આજે આપણે બનાવીશું બાજરીના અને ઘઉંના લોટના ખાટા મીઠા વડા. એટલે મેં ઘઉંનો લોટ ચારી લીધો છે. હવે આ બાજરીનો લોટ નાખીશું. અડધો ઘઉંનો ને અડધો બાજરીનો, એ રીતે હું કરું છું. અને દહીંમાં મેં ગોળ પલાળી દીધો છે. હવે આપણે એમાં આદું છીણીને નાખીશું. આમાં આદું વધારે પડતું હોય, આગળ પડતું તો સારું લાગે છે વડા. હવે તમારે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. આ હું લીલા મરચાં નાખું છું અંદર, વાટેલા છે. હવે આપણે આ તલ નાખીશું ને આમાં તલ આગળ પડતા હોય તો સારા લાગે છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હળદર નાખીશું. લાલ મરચું, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. થોડોક અજમો નાખીશું અંદર. થોડી હિંગ નાખીશું. હવે બધું મિક્સ કરી દઈશું.
હવે આપણે આ પાપડ ખાર નાખીશું અંદર. તેલનું મોવણ નાખીશું. હવે બધું મિક્સ કરીશું. આ બધું મિક્સ થઈ ગયો છે મસાલો અને લોટ. હવે આપણે અમે દહીંમાં ગોળ પલાળી રાખ્યો હતો, ખાટા દહીંમાં. હવે આપણે મિક્સ કરીશું, લોટ બાંધી લઈશું. જરૂર પડશે તો પાણી લઈશું. હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે વડાનો, અને મેં દહીંને ગોળ પલાળ્યું હતું, પણ મારે થોડુંક 50 ગ્રામ જેટલા પાણીની જરૂર પડી હતી એટલે મેં લીધું હતું. અને આ લોટ હવે તૈયાર થઈ ગયો છે. હવે એને 2 કલાક સુધી પલાળી રાખીશું, પછી એના વડા ઉતારીશું આપણે. લોટને બહુ ઢીલોય નહીં અને બહુ કઠણે નહીં, આવો રાખવાનો. જુઓ, એટલે એના વડા ઉતરી શકે. હું તમને બતાવું. હવે એને પાણીથી તમારે થેપીને લેવા હોય તો પાણી સેજ લેવાનું અને હાથથી એને થેપીને મૂકવાના. આવો લોટ બાંધવાનો, બહુ કઠણે નહીં અને બહુ ઢીલોય નહીં, એ રીતે આવી રીતે આવો લોટ લેવાનો, બાંધવાનો. હવે આપણે 2 કલાક થઈ ગયા છે લોટ બાંધે. હવે આપણે આ વડાને થેપી લઈશું આવી રીતે અને તેલ થાય એટલે મૂકીશું તળવા. તમારે સાઈઝમાં જેવું નાના મોટી જેવા બનાવવા હોય એવા થાય. અને આ થોડાક આમ બહુ પાતળાય નહીં કરી દેવાના અને બહુ જાડાય નહીં, એ રીતે રાખવાના.
અને પાણી લઈને થેપી લેવાના. ઘણા લોકો પાતળી છાશ લઈને બી થેપતા હોય છે, પણ હું પાણી લઈને થેપી લઉં છું. હવે આ મૂકીએ છીએ અંદર. હવે આ મૂક્યા છે અંદર તળવા માટે, તેલ થઈ ગયું છે. ઉપર આવી જાય એટલે મીડિયમ તાપ કરી દેવાનો.
મીડિયમ તાપે તરવાના એટલે કાચા ના રહે, કે ઉપરથી કાળા થઈ જાય અને અંદરથી કાચા રહે. ફૂલ ગેસે નહીં તળવાના. તળાઈ ગયા છે. હવે આ રીતે આપણે બધા વડા ઉતારી લઈશું. બધા વડાને થેપી લઈશું અને આવી રીતે ઉતારી લઈશું.
હવે આ છેલ્લો ગણ છે, હવે આ તળી લઈશું વડાનો. અને તમને કેવા લાગ્યા અમારા બાજરીના લોટના વડા ખાટા મીઠા? ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ બનાવજો અને કેવા લાગ્યા અમને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.